ઓ કાકા, તમે કઈ જવા કરો આજે તૈયાર છીએ?
હા, અરે જરી કોમ છે ફળિયામાં એમ.
કાકા, હું તમને કેટલો ખબર, એક વાત પૂછવા કરું.
હા હા બોલો.
તમે ચા પ્યા જો તો હંગાત, એટલે લગન મહેંદી તમે જો, એટલે હું તમને શું કેટલો ખબર, આપણા ગામડામાં લગનમાં કેવું બધું ચાલે તમે જઈ કહેશો?
હા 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 હા, એટલે તારે હોમળીને કોમ હું છે?
એટલે પેલું આપણે પેલા ગીત નથી ગાતા એ તો જઈ કહેશો મને
હા હા, પણ એ તો આખા આખા ગાવા જાય તો કદાચ ચાર દાન હતી થાય.
કાકા, પણ જરી સંભળાવજો લા.
હા, એ વાતે ખરી કે, પણ હમણાં તું પણ આમ આશરે કે કેમ હમણાવું?
હા, એટલે હું તમને કહું, પેલા ચા પીવા જાય ને ત્યારે કમ ગાય એ ગાવો.
હા હા બેટા, હું તને આમ ચાનું સંભળાવું તો પછી આમ લગન તેલ સડન લાડવા ખાઈને બધું ઘણું બધું થાય.
હા હા
તો મારી વાત સાંભળ કે ચા પીએ તોથું મોડીને લાડી વળાલીને આવે તો હોદીનું ગાવું પડે
હા હો કાકા, એ બધું તમે સંભળાવી દો આજે.
એવું એમ.
અમે આજે હું ફ્રી છું.
પણ આપણે હું તને હોનું સંભળાવું કું વરરાજાનું સંભળાવું, બરાબર?
હા હા,
વરરાજાનું સંભળાવું એટલે મેં છે ને તઈ લાડી બાજુના ગીતો ગાય એ આવશે, તેલ સડાવે, મોમેરું પડાવે, મોમાં હણગારે બધું.
એવું કાકા, તે બધું તમે સંભળાવી દો આજે.
હા, તે મારી વાત સાંભળ. ચાલ પેલો કયું સંભળાવું બોલ.
હા, પેલા આપણે તમે ચા પીવા જાઓ ને તો કેવું ગાય એ ગા સંભળાવું.
હા, ચા પીયા જાય તો તે હોમળ ચાલ, ચા પીયા જાય બધા, ચા પીયા બધા બે જાય ને એટલે પછી વિવાહ કરે, એટલે પછી ગીત ચાલુ કરે હોમળ કે લેણે લેણે વેવાય બેઠા, કિયા વેવાયનું લોંબુ નાક, કિયા વેવાયનું ભૂસું નાક, એમ એથી આખું આખું નથી સંભળાવતો હો, એક એક લીટી સંભળાવું, તને ખબર પડી જશે ને.
હા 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 હા, વિવાહ કરે. હા હા હા, એ અડધું આવશે, અડધું અડધું સંભળાવી દો ને તમે, પડી જશે મને.
અને પછી છે ને પછી ભોંજડિયો હોય મારી જેવો, હા, એટલે પછી ભોંજડિયાને ગાય.
હા, ભોંજડિયો. હા, એ કાકા તમારી જેવો ભોંજડિયો. હા હા,
ભોંજડિયાનું આમ કેવું ગાય ખબર? અલા ભોંજડિયા ઘણા કેરનો મોટા માર તેલો, ઓલા ભોંજડિયા સેંધી રાત રે માં જેમી રાત, એમ
ઓહો કાકા, જોરદાર, તમારો અવાજ એટલે ખતરનાક, મજા આવે કાકા.
મજા આવે છે ને. પછી એની પછી પાછો ભોંજડિયાને ગાય કે ઓલા ભોંજડિયા માળિયા ન વળ ગણતો જજે, ઓલા ભોંજડિયા સેંધી રાત રે માં જેમી રાત, એમ.
હા, ઓ કાકા જોરદાર લા, તમે તમને ગીત ઘણા આવડે કઈ એવું કાકા?
અરે મને બધું જ આવડે. આ સારું થયું તે મારો કોન્ટેક્ટ કરી લીધો ને તું સંપર્ક કરી લીધો કે.
હા
અને મારી વાત સાંભળ.
હા
પછી છે ને કેવું આવે બેટા ખબર?
હા
પછી ચા બધું રેડી થઈ જાય, સગાઈ થઈ ગઈ ગણાય.
હા, સગા થઈ ગયા.
પછી છે ને પછી બેટા કેવું ખબર, ગણપતિ સ્થાપના કરી દે, સગાઈ બધું રેડી થઈ ગયેલું હોય.
હા હા હા
એટલે પછી જ્યારે વરરાજાને તેલ ચડાવવા લાવવાનો હોય એટલે પછી ગાય પાછું કે હાથ પગ ધોવો વીરા ગણેશ જોવાજીએ, હાથ પગ ધોવો વીરા ગણેશ જોવાજી, આવું આવે.
હા હા, એવું ગાય કાકા.
હા, આ તેલ ચડાવી દીધું, બરાબર.
હા કાકા, તેલ એવું ચડાવી દે પછી કયું ગાય?
હા હા, પછી છે ને કેવું થાય ખબર?
હા
પછી ફૂલે લેવા આવે, ઓળખે તું એ?
હા હા, ફૂલે મેં ઓળખું કાકા.
એટલે વરરાજાને એને બીજા એને કાકો હોય એ લઈ જાય, બરાબર.
હા હમ
એમે પછી છે ને પેલો ફૂલે ફૂલે આવે ને એટલે પછી પાછું ગીત ગાય, ખબર?
હા હો સંભળાવી દો કાકા.
સંભળાયું તું કે? હા, કે વીરાનો કાકો ફૂલે કુલેવા આયો, એમને ફૂલે કુયા લીધી જે રે, આવું ગાય.
એવું ગાય કાકા?
હા હા,
કાકા કદાચ ઓર ડીજે હારું રહ્યા તો હોય ત્યારે કેવું ગાય?
એટલે પેલા વેંટ વાજા ઢોલ વાજા ને એવું.
હા
હા, એમે એમે હતી ગીત ગાય તે હોમળ સંભળાઈ નાખું ને કે વીરો મોંઘે અમદાવાદી વાજા વાજા હાળા ઘણા મોંઘા રે, અમદાવાદી વાજા હાળા ઘણા મોંઘા રે, એમ.
તે સંભળાવો. હો ઓ કાકા એક જોરદાર આમ ખતરનાક.
તેર લે,
તમે તમારો અવાજ એટલે ખતરનાક એમ.
અરે તને આમ મેં આ તું પૂછે અમે હું અવળું હવળું નથી ગાતો ને?
ના કમ્પ્લીટ. અરે કાકા ડીજે પછી બીજું કયું ગાય?
હા, અરે એમે કેવું હોય ખબર બેટા, ડીજે હારું વર રાજા રિહાય એટલે એને ની તોથું બેન્ડ બાજુ વણી આલે.
હા હા ઓને આલું પડે પાછો પેણવાની જેવું કામ.
અને પછી હા, અને હમણાંના ઓવર પાછા કેવા રિહાઈ પડે તો આ લગ્નથી કરતો ને એમ તેમ બધું કરી નાખે.
હા અરે છેંદર મેંદર નાખે કે?
હા, પછી બેટા છે ને પાપડ બનાવે, ઓળખે પાપડ?
હા પાપડ બનાવે. પાપડને હું ઓળખું કાકા.
ઓળખે ને?
હા
તે પાપડ બનાવતી વખત પાછું ગીત ગાય, સંભળાય તું કે?
હા સંભળાવજો કાકા.
હોમલ ચાલ.
હા
હા, કે કાળી રાતે ડોળીઓ વેણી લ્યો રે નોના વીરા, એ ડોળીઓ પાપોડે વપરાશે રે નોના વીરા, એમ.
અરે એવું કાકા? અરે તમારો હું વાત, તમે આમ ગાવો એટલે આમ દિલમાં જ વસી જાય.
એમ. હા, હજુ એમ બેટા મારી વાત સાંભળ, હજુ તો સ્ટેપ બાય સ્ટેપ કો વેર તને સંભળાવવાનું.
ઓહો હો ના હા અરે કાકા તમે બધું સંભળાવી દો, આજે હું અમે ફ્રી છું.
હા, એટલે તને બધી લગ્નનો રિવાજ ખબર પડી જાય કે એટલે આવો બધો અમારા ગામડામાં રિવાજ ચાલે એમ, તને ખબર ને?
હો ખબર પડી જાય મને. હા મને કાકા હું છે ને અમારા પાછું પેલું નવી સિસ્ટમ નીકળી છે ડીજે વાળો, એટલે ડીજે વધારે નહીં ધ્યાન ના જાય એમ.
હા હા હા, ના આવું આવું દેશી તો મને જ ખબર.
હા તમને જ ખબર, એટલે તમને પૂછવા આવ્યો કાકા.
હા હા,
પછી ફોન પડી જાય ને પછી હું કયું ગાય?
એટલે પછી છે ને બેટા હોંચ પડી જાય એટલે વરરાજાને પાછું સ્નાન કરાવે, એટલે મતલબ નવડાવે, એટલે નવડાવે એટલે પાછું ગીત ગાય કે હોમ હોમ નાયલો વીરા નાયલો વીરા, આમ કરીને વીરા નવડાવે.
હા નવડાવે. હા હા તે કયું ગાય? હા નવડાવી દે. અરે કાકા પછી રાત પડી જાય એટલે પછી બીજે દોડ આવી જાય ડાયરેક્ટ.
હા હા, એટલે બીજો દાડો એટલે અમે કેવું બેટા ખબર, અમારે ત્રણ દનનું હજી લગ્ન હોય, અમે ત્રણ દનનું તેલ સડાવે, બીજે દન લગ્ન, બીજે દન જોન લઈને જવાનું.
હા ત્યાં ધન હા એવું. તે પછી લગ્ન તન કેવું ગાય?
એટલે પછી લગ્નને દન છે ને, પછી લગ્નને દન થઈ જાય એટલે હોમલ સાલ પેલું વીરાને છે ને બધાને એના મોંમાં ફુવા ફુવાને બધા નોતરવાના આવે, એમાં પાછું ગીત ગાય, એ સંભળાઈ દઉં હોમળ કે બારિયા જાય લાલ બોર્ડ મારી આવો વીરા, બોડે વોસીન તમારા મોંમાં જલ્દી આવે વીરા.
હા નોતર મેં. હા હું સંભળાવી દઉં. અરે કાકા પછી બપોર આવી જતો હશે ને?
હા, બપોર આવી જાય અને પછી કેવું કરે ખબર બેટા, પછી જેને મંડપ બાંધે, આમ બધો છોયડો કરવા મંડપ બનાવે અને એમાંય પાછું ગીત ગાય.
હા મંડપ બોંધે. હા એમે ગીત ગાય એ વળી કેવું?
ત્યાર અરે એ સંભળાઈ દઉં, હે વીરાન ઝંપલિયાળો મંડપ ચારે બાજુ છાંયડો, આવું.
હા અરે જોરદાર કાકા.
એવું જ થાય કે?
એ મંડપ આમ બેટા આમ આખું આખું ગણે ને તે એક એક ગીત કલાકનું થાય.
હા, એક કલાકનું એટલે આપણે પાછો વધારે સમય ના જાય, એટલે ટૂંકમાં પતાવી દઈએ આપણે.
હા, એટલે મેં તને એક એક લીટીમાં બધું આમ સ્ટેપ બાય સ્ટેપ સમજાવી દઉં, ખબર પડી જશે ને?
હા, ખબર પડી જશે મને કાકા.
હા, પછી છે ને બેટા મંડપ બનાવી દે, પછી થોડીક ખોંચ પડવામાં થોડીક વાર હોય એટલે પાછું વરરાજાને ગાય, પછી એ હોમળાઈ દઉં.
પછી કયું ગાય? હા હા, એવું હો, હમણાં તો હા હો
તો બેટા એ હોમળ નાખ. દૂરે સાસેરી વીરા કોણે વોરેલી, બસોનું ભાડું વીરા કોણ ચૂકવશે, એમ આવે બેટા.
હો કાકા, જોરદાર. હા
હોંચ પડવામાં થોડીક વાર હોય, એ ગીત પછી પાછું બીજું ગીત ગાય, એ હોમળ નાખ.
હા, એવું હો, હમણાં નાખો
કે લાડણ તારા દેશમાં લીંબીરો પાડજે, લીંબીરો પાડજે, સરબતનો પીનારો વીરો મારો આવશે, સરબતનો પીનારો વીરો મારો આવશે. આવું.
કાકા.
હા
પછી એની પછી બીજું કઈ ગાતા હશે ને પાછા?
બેટા, એ ગીત ગવાઈ જાય ને એટલે પછી પાછું બીજું ગીત ગાય.
હા હા, બીજું ગાય તે કેવું ગાય?
હા, એ પાછું વરરાજાને જ ગાય, એ હોમળ નાખ.
હા હા,
કે કોરા કાગળિયા વીરા ટેબલ ઉપર મૂકજો, લખી લખીને તમારા મોમને મોકલાવજો. આવું આ બધું આ આમ પાછળ ગોઠવે ને બધું ઘણું લાંબુ થાય, પણ તમે તને ટૂંકમાં સમજાવો, ખબર ને એમ.
એવું ગાય કાકા નહીં? કોણ લાંબુ થાય? હા કાકા, પછી એવું થાય આગળ?
હા, પછી છે ને બેટા હોંજ પડી જાય, હોંજ પડી જાય એટલે પછી મોઢો બનાવે પાછો.
હા, કોણ પડી જાય? મોંડો રૂપિયા પાછા નહીં,
પેલો મંડપ, આ બીજો મોઢો બનાવે મય.
હવે રજા નેચો બેહાડવા.
હા, એટલે જ ખબર છે તને, મોઢો બનાવે એટલે પછી પાછું ગીત ગાય કે આજે મારે નોના વીરાનું લગન છે, મોઢે વઘડી આપજો, મોઢે વઘડી આપજો.
હા, ખબર છે. હા,
આવું તે
એવું કાકા ગાય નહીં? તે તમારે જોરદાર કહેવાય છે.
અરે અમારો ગામડાનો રિવાજ એટલે ખતરનાક, બધું ગીતથી જ થાય.
હાવના છોરાને કેવા ગીત આવે ખબર નહીં. આ શું તને પાછો તમને ક્યાં એક કાકા મને કીધું કે આ ભાઈને છે ને કણા ગીતો આવડે છે, એટલે પાછો અહીંયા હોમળો આવ્યો
હા હા હા, એ વાતે સાચી. હજુ હજુ તો બધા ઘણું લાંબુ થશે.
કાકા.
હા, આગળ છે ને પછી મોઢો બધું રોપાઈ જાય એટલે પછી પેલા મોંમાં બધા મહેમાન ફુવા ફોય એ બધા આવતા વાવતા કદાચ રોકાતો રોકાતા આવતો હોય ને એટલે પાછું ગીત ગાય.
પછી આગળ કયું ગાય? હા હા, મહેમાન આવે. હા હા હા,
એ હોમલ નાખ કે ઉગતો નીલગર વાંકો વળી જાય, એમ કેમ થાય મારા નોના વીરા, આવતા મોંમાં પાછા વળી જાય, એમ કેમ થાય મારા નોના વીરા. આવું તેર એટલે પછી આવું બધું થાય.
એવું ગાય ખતરનાક કાકા, એવું થાય નહીં
એટલે મતલબ એવું ગીત એમ આમ લાંબુ કરે તો ઘણું મોટું થાય.
ગીત? હા હા, ઘણું આવડું થાય કાકા.
હા, પછી છે ને બેટા તો પેલું તરત દહેક નવ દસ વાગ્યાનો ટાઈમ થયો હોય એટલે મોંમાં એવું કોઈ આવ્યું નહીં હોય, અને પછી મોંમાં આવે એટલે પછી પાછું ગીત ગાય.
પછી કેવું થાય? હા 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 હા
મોંમાં બેન્ટ વાજા વગરના કદાચ આવે પાછું ગાય કે હોમળ એ ઘણા કેરના કે તેલા મોમાં વાજા સાથે આવશું, કશું ને બન્યું રે પોન બેડું, આવું ગાય.
હા, હા, એવું ગાય.
હા, પછી છે ને બેટા વરરાજાને છે ને પેલા મોઢો આપણે બનાવ્યો ને એ મોઢવાને સે બેહાડવાનો હોય, એટલે પછી પાછું ગીત ગાય.
અરે ત્યાં તો ખતરનાક કાકા. હા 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 હા
વરરાજાને મોઢે બેસાડી દે પછી પાછું ગીત ગાય.
હા હા,
એ હોમળ નાખ કે વીરો દીવલો સળગાવી જોવે વાટ રે, એમ.
એવું ગાય કાકા.
હા, પછી આગળ છે ને વરરાજાને મોઢે બેહાડી દીધો હોય પછી પાછું ગાય.
પછી આગળ પાછા. હા હા હા
પછી બેટા છે ને મોંમાં આવી જાય મોઢવે, એના ભોણાને તૈયાર કરવા એટલે કે વરરાજા, બરાબર, એને નવા કાપડ પહેરાવના હોય એટલે પછી પાછું ગીત ગાય.
હા હા હા.
એ હોમલ નાખ કે જૂના કાપડ કાઢી મેલો શેરવાની સૂટ પહેરો, એમ.
ઓહો, એવું કાકા. એટલે ત્યાં તો ભારે જ વટ પડે આવા ગીતો સાંભળવાની
ત્યાર અરે હું વાત કરે, તું લગ્નમાં આવી જવા તું ગામડામાં જાય નહીં વેલો ઘેર.
કાકા.
હા, આગળ છે ને એને મોંમાં હણગારતા હોય એટલે એને મોંમાં કપડાં કરીએ હોય એમ ગુજરાતી ભાષામાં, ત્યાં ફુવાન ફુવાન એવા બધા ભાળતા હોય ને એટલે પછી પાછું ગીત ગાય.
પછી આગળ શું થાય? હા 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 હા, હો,
એ હોમલ નાખ મોમાં હણગારે ફુવા ભાળે રે ભાઈનો, એમ.
એવું.
હા
ઓહો, ત્યાં તો પેલા પેલા અમને સંભળાવવાનું ને પેલા ઢૂકી ઢૂકીને ફાળે અમને.
હા, ઢુકી ઢુકીને ભાળે એમને હમણાવે એમ.
હા, એમ જ કાકા. હા, બરાબર સમજી જો મેં કાકા.
હા, આગળ છે ને બેટા પછી વર રાજા તૈયાર કરી દે, પછી સોંદલા વિધિ એટલે કે મોમેરું મેલવા આવે, એટલે મોમાં મોમેરું મેલવા આવે એટલે પછી પાછું ગીત ગાય.
પછી આગળ શું થાય? ના, મોગરું મેલે. હા હા હા,
એ હોમલ નાખ તે હોમલ ચાલ હે મોમા મોમેરું કઈથી લાયા મને કહી દો સીધી વાત, મોમા ડોબું વેસીને લાયા મને કહી દો સીધી વાત, આવું બધું.
એવું કાકા. અરે ત્યાં તો જોરદાર.
હા, અને એમે ને એમે પાછું બીજું થી ગાય. મોમો થોડો હેવી હોય પાટી હોય એટલે પાછું ગાય કે મોઢવે મોમાની રેલ છૂટી રોકડા ગરે રે, આવું ગાય.
હા, ઓહો, ત્યાં તો આવા ગીતો સંભળવાની શું મજા આવે કાકા.
અરે આ આ તો બેટા એક એક લીટી આખું હોય કલાકનું ત્યાર.
તમારી કને તો આવા ગીતો તમને આવડે. હા, ત્યાં તો ઘણી મજા આવી જાય કાકા.
હા હા, આગળ છે ને બીજા બધા હગાવાલા હોય ને એ મોમેરું મેલતા હોય એટલે પછી પાછું ગીત ગાય.
કાકા પછી આગળ શું થાય? હા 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 હા,
એ હોમળ મોઢવે ભમોર બેઠો મારે નોના વીરા, મોઢવે ભમોર બેઠું રેલો, આવું ગાય.
એવું ગાય કાકા.
ત્યાર અરે હું વાત કરેલી આ.
તો તાળી ઘણી મજા આવે કાકા. કાકા પછી શું થાય?
હા, પછી છે ને બેટા પછી સોંદરા વિધિ બધા મિલતા હોય એટલે પાછું પેલું સોંદરા વિધિ બધું લખતો હોય એ લખનાર એને પાછું ગીત ગાય.
હા હા હા, લખનાર. હા
એ હોમળ તે હોમળ નાખ કે સર કે સોપડે લખજો લખનાર હિન્દી પેણે લખજો, આજ મોમા મોમેરો મિલશે કાલ મોમિયો હિસાબ લેશે, સર કે સોપડે લખજો લખનાર હિન્દી પેણે લખજો, એમ ગાય.
હા, એવું ગાય કાકા.
ત્યાર હા, પછી છે ને બેટા પછી વરરાજાને મોંડવે મોમેરું બધું પતી જાય એટલે વરરાજાને પેલી ખળીમાં ડાન્સ કરવા લઈ જવાનો હોય, એટલે હા રમવા, તે પાછું એને થોડુંક આમ પેલું સલાહ હાલતા હોય ને એવું ગીત ગાય.
પછી શું થાય? હા હા, કૂદવા. હા હા હા, હો હા
એ હોમલ નાખ હોમલ ચાલ એ તમારા બાપાને હાકલે નથી દોડો રે પાતળિયા શેર, તમારા બાપાને ખાટલે રોટલો યાલજે રે પાતળિયા શેર, એમ.
એવું કાકા?
એટલે એ એવું કા ગાય ખબર?
હા,
આપણે હમણાંના છોરા કેવા પેણાઈ દે એટલે પછી બાપાને નહીં પૂછી જોવે, કશું ખાવાની યાર કશું નહીં, પેલી એની લાડી હંગાત થઈ જાય.
બેડના ગુલામ થઈ જાય.
હા, એટલે એ પાછું ગાય.
હા, એવું કાકા.
હા, પછી છે ને બેટા હવાર પડી જાય એટલે પછી જોન કાઢે.
પછી આગળ શું થાય? હા, જોન કાઢે.
હા, એટલે લાડીને ગોમે લીજવા જોન કાઢે, જોન પેણવા જાય ત્યારે પછી પાછું ગીત ગાય.
હા, પેણવા જાય ઓર. હા હા હા,
એ હોમલ નાખ કે ઉબારી જો રે વીરા ઉબારી જો, વાવડીને ટોળી લે ઉબારી જો, આવું ગાય.
એવું ગાય.
હા
એટલે પેલા કઈક રીજા હોય એને મારી હોય કદાચ એને બાપો એમને ગાય એવું.
હા હા, એમને એટલે મોટો ભાઈ કાકો કાકી એ કદાચ રીજો ને એમને ગાય.
હા હા હા
બેટા છે ને એ જોન જતી હોય એમને બીજું પાછું ગાય.
હા હા, ગાવો
એ હોમલ નાખ ચાલ, એટલે પેલે વરરાજાને ગાય.
વરરાજન. હા હા,
હા, એ હોમલ ચાલ કે વીરો તલવારની અણીઓ છલકાવતો જાય, વીરો લાડીને પેણું હાળીને પેણું કરતો જાય, આવું ગાય.
એવું ગાય કાકા.
હા હા, પછી છે ને લાડીને ગમે જોન પૂતી જાય એટલે પછી લાડી પક્ષના ગીત ગાય.
કાકા પછી શું થાય? હા હા
એ સંભળાઈ દઉં.
હા, એ પાછા આપણું ગાતા હશે ને?
એ વરરાજા વાળાને ગાય, એ સંભળાઈ દઉં.
હા હા, ગાવો.
એ હોમલ નાખ કે લાડી પક્ષવાળા ગાય હોમલ ચાલ કે નવસો સેમોડે બેસીને કાગળ મોકલે, એમ ગાય.
હા હા, એવું ગાય નહીં તો તઈ વાળા થાય આપણું ઘણા ગાતા હશે ને ત્યાં.
ત્યાર અરે હું તું હોમલ ને બધી તને ખબર પાડ દઉં.
હા કાકા, પછી શું થાય આગળ?
હા, પછી છે ને બેટા જોન એકદમ લાડીને ઘર નજીક આવી ગઈ હોય એટલે પછી પાછું ગીત ગાય.
હા હા
એ હોમલ નાખ આમ ખડક વાંગડે જોન આવી ગઈ હોય એમ થોડીક છેટી હોય ને એટલે ગાય.
હા, ગાવો. હા હા
એ હોમળ કે જોન જનાવરે આવી ઉતરે મોટા ભાઈને બંગલે રે જોન જનાવરી, આવું ગાય. હા, પછી છે ને બેટા જોન એકદમ આમ નજીક આવી જાય, ટોળો બનાવે, ટોળે જોનને પૂકવા આવે, એને હાહુ હોય ને વરની એ પૂકવા આવે એટલે તેર પાછું ગીત ગાય.
કાકા, પછી શું થાય આગળ? હા હા હા, ફૂગો આવે.
એ હોમલ નાખ કે ટોળાની ટેંડુરી રે ટોળે વેલી આવ, આવું ગાય.
હા, એવું ગાય કાકા.
હા, આગળ છે ને બેટા પછી વરરાજાને સ્વરીમ લાવે એટલે કે લાડી પક્ષ બાજુનો મોંડવો તો લાવે એટલે પછી પાછું ગીત ગાય.
પછી આગળ શું થાય? હા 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 હા, ગાવો.
એ હોમલ નાખ લાડી પક્ષને ગાય. હો, એ હોમલ નાખ ચાલ કે નવસા નીચું નથી જોવો સોનાનો છે માંડવો, નવસા નીચું નથી જોવો સોનાનો છે માંડવો, આવું ગાય.
હા હા, પછી કાકા આગળ કેવું થાય પાછું?
પછી બેટા છે ને પલ્લું કરે એટલે કે પેલી તઈ લાડી હોય ને એને વરરાજાવાળા બધા રકમ બધું દાગીના હાડી બાડી બધું લઈને આવ્યા હોય, એ બધું બે બાજુના વેવાયો બેહે અને એને પલ્લું કરે કહેવાય.
હા, પલ્લું કરે. હા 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 હા, ગાવો.
ત્યાર પાછું ગીત ગાય. એ સંભળાઈ દઉં તે સાલ હોમળ કે મારે બેનને લોકેટ ટૂંકો પડ્યું રે ભોંજડિયાને ઓરો બોલાવો, એમ.
હા કાકા ઉભા રહો, ત્યારે ભોંજા કરવા જેવી છે નહીં, પાછા ભોંજરા ઝૂમે.
હા, અરે અરે બેટા એવું નહીં, એ તેવું ગીત એમ.
હા હા, એવું છે એમને કાકા.
હા હા, પછી છે ને બેટા પછી દાગીના બધું પહેરાવી દે એટલે પછી છે ને પેલી લાડી એટલે કે કન્યા એને સોરીમ લાવે એમ.
પછી શું થાય આગળ? હા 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 હા, એટલે મોટવેલ આવે.
હા, ત્યાર પાછું ગીત ગાય.
હા હા, ગાવો.
એ હોમલ નાખ હોમલ દે ચાલ સંભળાવી દઉં.
હા,
લે લે મલ્યા મત પીળે મલ્યા મત ને સર્યા રે નોના બેન, આવું ગાય.
એવું ગાય કાકા?
અને અમે પછી બેટા કેવું ખબર, એમાં પછી પેલો બ્રાહ્મણ હોય, આપણા હિન્દુ સમાજમાં બ્રાહ્મણ આવે, એને પાછો બ્રાહ્મણ હોય એને પાછા ગાય.
હા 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 હા, એટલે આપણે પેલો વરરાજાને પેણ આવે તે. હા એ હા,
હા, એને બ્રાહ્મણને પાછા ગાય. બોમણ કરો રે વો તાવળ બોમણ સટ પટેયો, બોમણ કરો રે વો તાવળ બોમણ સટ પટેયો, આવું ગાય.
એ પાછા બમોને ગાય નહીં કાકા?
હા
પછી આગળ શું થાય પાછું?
બેટા, પછી છે ને મંગળ ફેરા થાય.
હા હા
પણ આ મેં તને બધું ગીત ટૂંકું ટૂંકું કરીને મેં તને સમજાડી દઉં છું. હા, પછી મંગળ ફેરા થાય એટલે પછી પાછું ગીત ગાય, એ સંભળાવી દઉં.
હા, સમજાવો. હા, ગાવો. હો,
એ પેલો પેલો મંગળિયો વરતાઈ રે, પેલે મંગળ સેના તે દાન દેવાય રે, આવું ગાય.
એવું ગાય કાકા?
એમ પૂરેપૂરા ફેરાનું ગાય, સમજો.
હા
પણ મેં તને ટૂંકમાં સમજાવી દઉં છું. હા, આગળ છે ને બેટા, પછી ફેરા ફરી જાય ને એટલે વરરાજાને ઘરમાં ઘાલે, એટલે કે લાડી પક્ષની ગણપતિ સ્થાપના હોય ને ત્યાં લઈ જાય, બરાબર.
કાકા, પછી આગળ કેવું થાય? હા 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 હા
ત્યાર પાછું ગીત ગાય, વરરાજા ઘરમાં ભરાય એટલે પાછું ગીત ગાય.
હા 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 હો
એ હોમળ હોમળ નાખ સંભળાઈ દઉં ને. ભરાતે ભરાયો નવસા ને કળે કોથી રે, ભરાતે ભરાયો નવસા ને કળે કોથી રે, એમાં ને એમાં પાછું બીજું ગાય.
હા હો,
એ હોમળ નાખ. નવસાને ઘર મેં પૂરેલો રે, હોયે હોયે હું હું હોયે હોયે હું, આવું ગાય.
એવું ગાય કાકા?
હા
પછી આગળ કેવું થાય કાકા?
હા, અગર છે ને બેટા લાડીને વળાવે એટલે કે વરરાજાને ઘેર મોકલે, ત્યાર પાછું ગીત ગાય.
પછી આગળ કેવું થાય? હા હા
એ હોમળ નાખ.
હા,
હે બેનના બાપુ ઘર મેં જઈને રૂવે, હું કરવા બાપુ રૂવે, પાંચે દનમાં દીકરી પાછા આવશે, આવું ગાય.
એવું ગાય કાકા?
હા, પછી પછી આગળ કેવું થાય બેટા ખબર?
પછી આગળ પાછું શું થાય? હા
પછી લાડી લઈને વરરાજાવાળા ઘેર જતા હોય એટલે વરરાજાવાળા પાછા વાટે ગાય, એ પાછું ગીત એ સંભળાવી દઉં.
હા હા હા, કેવું કેવું? હા હા
તે વરરાજાને ગાય હો, એ સંભળો. જેવી તેવી લઈ લે ભાયા બોકડ સરાવસુ, બોકડ સરાવસુ ને પોણી લાભરાવસુ, આવું ગાય. અને એમાં ને એમાં પાછું બીજું ગાય, એ હોમળ.
હા હા,
જેણી જેણી બંગડીઓ પેર ભાઈની ઓ વેણ, મારા ભાઈને બંગલે પરવા સાલ ભાઈની ઓ વેણ, આવું ગાય.
એવું ગાય કાકા? અરે તો તો ઘણી જ મજા આવે તમારે.
હું વાત કરે તું,
ઓહો, તમારો અવાજ એટલે હું ને તમારા ગાયનો દેવ ખતરનાક એમ.
આખું મેં તને કેવું સંભળાવ્યું?
અરે ખતરનાક, ઘણી મજા આવે કાકા. આજે ઘણો આનંદ થયો. હું આવે જુ.
મારી વાત સંભળ, આખું મેં તને સ્ટેપ બાય સ્ટેપ બાય સંભળાવી દીધું.
હા
પણ હારું તે પાછા મળશું ક્યારે હોને?
હા હો હો કાકા.
હું કીધું.
હો હા હો કાકા.
અને આવું કંઈક પાછો હોય ને તે પાછો મને કીજે. અને આ ગામડાનો અમારો લગ્નનો રિવાજ કહેવાય એમ.
હો કાકા, માની દેજો, મારે મોડું થાય, મેં ગીતા પર સાંભળી દો.
અરે મોડું થાય હમણાં આખું ગવડાવીને પાછું મોડું થાય એમ કે. હારું ચાલ મળશું એમ પાછા.
હા હો હા.
હા.